નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ મહત્વના સમાચાર. રાજુલા શહેરમાં આજરોજ જ્ઞાન જ્યોત સ્કૂલ ખાતે શ્રી મુરલીધર કેરિયર ઇન્સ્ટિટ્યૂટ ભાવનગર દ્વારા આજે એક ખાસ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આ પરીક્ષાઓ આપી. ત્યારે આ પ્રસંગે રાજુલા જ્ઞાનજ્યોત સ્કૂલમાં પરીક્ષા આપનાર અને હાજર રહેનાર વિદ્યાર્થીઓ તેમજ વાલીશ્રીઓનો આભાર જ્ઞાનજ્યોત સ્કૂલના સંચાલક આશીષ સાહેબ દ્વારા ખાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે આ મુરલીધર ઇન્સ્ટિટ્યૂટના સંચાલકો દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી હતી.
અમે ભાવનગરથી એમસીઆઈ સ્કૂલ એટલે મુરલીધર કેરિયર ઇન્સ્ટિટ્યૂટ, આખું અમારું બાળ મંદિરથી કોલેજ સુધીનું કેમ્પસ છે, હોસ્ટેલ સાથેનું. અમારી સંસ્થા દ્વારા દર વર્ષે એક એકલવ્ય ઓફ the year એવા 10મા ધોરણમાં જે અભ્યાસ કરતા બાળકો હોય એની એક પેપર પ્રેક્ટિસ અને એક પ્રોત્સાહનના ભાગરૂપે અમે એક એકલવ્ય ઓફ the યરનું એક્ઝામનું દર વર્ષે આયોજન કરીએ છીએ. અમારો એક્ઝામનો ખાસ મોટિવ એવો છે કે જે કોઈ બાળક પોતાની સ્કૂલમાં પેપરની તો વગેરે વગેરે આપતા જ હોય, પણ અન્ય સ્કૂલમાં આવી અને એક પેપર પ્રેક્ટિસ થાય અને એક પ્રોત્સાહન રૂપે અમારી સંસ્થા દ્વારા, એમસીઆઈ મુરલીધર કેરિયર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા દરેક બાળકને પેપર આપનારને એક મોમેન્ટો આપીએ છીએ અને ત્યારબાદ જો સારું કોઈ રેન્કિંગ આવે તો એને રોકડ ઇનામ આપી અને પ્રોત્સાહન કરતા હોય છે. રાજુલાની શિક્ષણ પ્રેમી જનતાએ 2 દિવસની અંદર, અમારો 2 દિવસનો આખું એક્ઝામનો શેડ્યુલ હતો, તો અંદાજિત 500 કરતાં વધારે બાળકોએ આ એક્ઝામમાં ભાગ લીધો અને બાળકોના રિવ્યૂ અમને ખૂબ સારા મળ્યા. અને રાજુલા દરેક શિક્ષણ ઇન્સ્ટિટ્યૂટ, દરેક ક્લાસીસ, દરેક શાળામાંથી અમને પૂરેપૂરો સહયોગ અને સહકાર મળ્યો, એટલે અમે રાજુલાના બી આભારી છીએ. અને ખાસ કરીને અમે અહીંયા અમારી માટે અનનોન રાજુલા છે, પણ અમે ફર્સ્ટ ટાઈમ જ્ઞાનજ્યોત સ્કૂલની અંદર આવી અને અમે રિક્વેસ્ટ કરી કે ભાઈ, અમે એક આવું આયોજન કરીએ છીએ, તો અમને પૂરેપૂરો જ્ઞાનજ્યોત સ્કૂલ તરફથી બી સહકાર મળ્યો કે અહીંયા તમે તારે સેન્ટર રાખો, જે કાંઈ વિદ્યાર્થીને મદદરૂપ થશે એ તમામ સુવિધા અમે કરી આપશું અને અમને પૂરેપૂરો સહકાર મળ્યો અને દરેક બાળકોએ એક હોંશ ભરે એકલવ્ય ઓફ the યરનું એક્ઝામ છે એને દીધી અને એમનું જે સારા એવા પોઈન્ટ્સ હતા એ અમને બાળકોને સેમિનારમાં અમે જણાવ્યા કઈ રીતે 10મા ધોરણની અંદર આગળ વધવું, બરોબર, અને એક પેપર પ્રેક્ટિસનો માહોલ છે એ બાળકોએ એનો આનંદ લીધો.